Artham Finserv Private Limited company એક વેલ્થ મેનેજમેન્ટ કંપની તરીકે છેલ્લા બાવીસ વર્ષથી સુરત તથા સાઉથ ગુજરાતના વિસ્તારમાં કાર્યરત છે. કંપની તેના કુશળ મેનેજમેન્ટ દ્વારા ક્લાયન્ટોની રિસ્ક પ્રોફાઇલ એનાલિસિસ કરી તેમને નાણાકીય જરૂરિયાત સમજાવી વિવિધ પ્રકારની સેબી દ્વારા મંજૂર થયેલ ફાઇનાન્શિયલ પ્રોડક્ટ તેઓને દર્શાવે છે. કંપની આજની તારીખે ત્રણ હજાર પાંચસોથી વધારે સંતોષકારક ક્લાયન્ટ ધરાવે છે. કંપની છેલ્લા એકવીસ વર્ષથી મોતીલાલ ઓસવાલ લિમિટેડ સાથે સંકળાયેલી છે. તેમના સબબ્રોકર તરીકે શેરબજારમાં તથા શેરબજાર આધારિત અન્ય પ્રોડક્ટમાં કાર્યરત છે. અર્થમ ફાઇનાન્સર પાસે ક્લાયન્ટોની વિવિધ જરૂરિયાત મુજબ અલગ અલગ પ્રકારની ફાઇનાન્શિયલ પ્રોડક્ટ છે, જે રૂપિયા એક હજારથી લઈ રૂપિયા પાંચ કરોડ સુધીની પ્રોડક્ટ્સ પોતાના પોર્ટફોલિયોમાં ધરાવે છે. શેરબજાર, mutual fund, bonds, debenture, portfolio management services, advisory product જેવી વિવિધ પ્રોડક્ટ દ્વારા ક્લાયન્ટને રોકાણ તથા આવકની ઉત્તમ તક પૂરી પાડે છે. કંપનીએ છેલ્લા ચાર વર્ષથી સ્ટાર્ટઅપ ઇન્વેસ્ટમેન્ટ, અલ્ટરનેટ ઇન્વેસ્ટમેન્ટ તથા પ્રાઇવેટ ઇક્વિટીમાં પણ અનેક ક્લાયન્ટને સફળતાપૂર્વક રોકાણ કરાવી ઉત્તમ આવક ઊભી કરી આપેલી છે. સ્ટાર્ટઅપ ઇન્વેસ્ટમેન્ટ તથા અલ્ટરનેટ ઇન્વેસ્ટમેન્ટ માટે આ સેગમેન્ટની નિષ્ણાંત કંપનીઓ સાથે સ્ટ્રેટેજિક જોડાણ કરી તેનો લાભ પોતાના ક્લાયન્ટોને મળી રહ્યો છે. છેલ્લા બે વર્ષ દરમિયાન અમારી કંપની મારફતે અમારા રોકાણકારોને આશરે બારથી વધારે સ્ટાર્ટઅપમાં રોકાણ કરાવ્યું છે, જેમાંથી બે સ્ટાર્ટઅપ શાર્ક ટેન્ક જેવા શોમાં પણ દર્શાવ્યા છે. એનઆરઆઈ ડેસ્ક મારફતે કંપની વિદેશી ભારતીયોને પણ સારું રોકાણ કરાવી સારું વળતર અપાવવામાં સફળ રહી છે. ગ્રાહકોને તેમની સંપત્તિનું યોગ્ય એસ્ટેટ પ્લાનિંગ કરી આપે છે. કંપની પાસે અનેક ગ્લોબલ ફંડ પણ છે, જેમાં સ્થાનિક રોકાણકારોને રોકાણ કરાવી ખૂબ જ સારું વળતર અપાવે છે. કંપની તેની આગવી કાર્યકુશળતા, ફાઇનાન્સ એનાલિસિસ કરાવવાની ક્ષમતા, ફંડ મેનેજરોની કાર્યદક્ષતા માપવાની આવડત, ફાઇનાન્સમાં રહેલા રિસ્કને એસેસમેન્ટ કરવાની કુશળતા, તેમના રહેલા રિસ્કને સમજીને ક્લાયન્ટને ઇન્વેસ્ટમેન્ટ કરાવે છે. સુરત મુકામે આટલા મોટા પાયે તથા રોકાણ કરવા માટે આટલી વિવિધ પ્રોડક્ટ સાથે કાર્ય કરતી એકમાત્ર કંપની છે. કંપનીના મેનેજમેન્ટમાં ફાઉન્ડર ડિરેક્ટર તરીકે ધર્મેશભાઈ મહેતા કાર્યરત છે. તેમની સાથે ઇલેશભાઈ પટેલ, કરણભાઈ માળી તથા શ્રી જયેશભાઈ મહેતા ડાયરેક્ટર તરીકે વિવિધ સેગમેન્ટની પ્રોડક્ટ મેનેજ કરે છે. ઉપરાંત કંપનીના એડવાઇઝરી બોર્ડમાં સીએ શ્રી કમલ ચાંપાનેરિયા, સીએ શ્રી પાર્થ દેસાઈ સેવા આપી રહ્યા છે. અપૂર્વભાઈ વોરા બિઝનેસ કન્સલ્ટન્ટ અમારી તમામ ફાઇનાન્શિયલ પ્રોડક્ટમાં અન્ય તમામ બાબતોમાં માર્ગદર્શન રહેલું છે. ફાઇનાન્શિયલ ફિલ્ડનો તેમને બહોળો અનુભવ આજે અમને આ મુકામ ઉપર પહોંચાડવામાં સફળ રહ્યો છે.
એક મિનિટ, એક મિનિટ. આપ આજે હમ. હા, મારું નામ ધર્મેશ, ઓકે, હા, મારું નામ ધર્મેશ મહેતા છે. હું અર્થમ ફિન્સર્વ પ્રાઇવેટ લિમિટેડના કો ફાઉન્ડર અને ડિરેક્ટર છે. અ, અર્થમ ફિન્સર્વને હમણાં રિસેન્ટલી બાવીસ વર્ષ અમે લોકોએ કમ્પ્લીટ કર્યા છે અને અમે લોકો સુરતની અંદર વેલ્થ મેનેજમેન્ટ સર્વિસીસ અમે લોકો પ્રોવાઈડ કરીએ છીએ.
શેનું આયોજન કરવામાં આવ્યું હતું? કયા પર્પોઝથી આજને આ પ્રેસ બ્રીફ તમે કરી રહ્યા છો?
હા, આજે જે અમારી અ, નવી ઓફિસ પ્રિમાઇસીસમાં અમે લોકો અ, કાલથી જઈ રહ્યા છે, એના માટે આપણે આયોજન કરવામાં આવ્યું છે.
અચ્છા, નવી ઓફિસ વિશેની થોડી માહિતી આપી દેશો?
હાજી, અ, આજે ઓફિસ જે છે એ ફાઇવ થાઉઝન્ડ સ્ક્વેર ફીટની ઓફિસ અ, છે અને ફૂલ્લી તમે જોશો કે ટેકનોલોજીસ ને એનાથી અમે લોકો આખી કરેલી છે એ ઓફિસ.
અચ્છા, શું મેસેજ આપવા માંગશો?
મેસેજ તો એ જ છે કે ઇન્ડિયન, અમે દરેક ઇન્વેસ્ટર્સને એ જ કહીશું કે ઇન્ડિયન ગ્રોથ સ્ટોરીની અંદર પાર્ટિસિપેટ કરો અને અ, મને જે અઠ્યાવીસ વર્ષનો જે એક્સપિરિયન્સ છે માર્કેટની અંદર અને હું એના અનુભવથી તમને કહી શકું છું કે અઠ્યાવીસ વર્ષ પછી અમને એવું લાગી રહ્યું છે કે હવેના જે દસ વર્ષ જે છે ને, આ ગોલ્ડન પીરિયડ અમને ઇન્વેસ્ટમેન્ટ માટેના દેખાઈ રહેલા છે. તો આ તક અ, દરેક ઇન્વેસ્ટર લોકે એને અ, જે કરવી જોઈએ, એની અંદર એનો લાભ લેવો જોઈએ.
જી, આપનો પરિચય?
અ, મારું નામ અપૂર્વ વોરા છે. હું અ, અહીંયા મેન્ટર અને એડવાઇઝરી કેપેસિટી ઉપર બોર્ડ ઉપર અ, કામ કરું છું અને અર્થમ ફિન્સર્વની સાથે ઓલમોસ્ટ લાઈક એક ડિકેડથી એસોસિએટેડ છું. Helping them to put right practices is my role.
શું કહેવા માંગશો? આજનો સ્પેશિયલ મીડિયા બ્રીફ કરી રહ્યા છો, તેનો હેતુ શું છે?
સો નવી ઓફિસમાં જ્યારે અર્થમ મૂવ થઈ રહ્યું છે ત્યારે આઈડિયા એ છે કે અ, અહીંયા જે છે એ વધારે સ્પેસ એટલા માટે છે કે વધુ સારા લોકોને જે છે અહીંયા હાયર કરી અને બિઝનેસ જે છે અહીંયાથી વધુ જે છે એક્સપાન્ડ કરી શકાય. ઘણી બધી પ્રોડક્ટ કેટેગરીઝની અંદર ઓલરેડી અર્થમ અત્યારે કામ કરે છે અને એને વધુ ઇન્વેસ્ટર સુધી પહોંચાડી શકાય એ અર્થમનો જે છે રોલ છે અને એઝ પાર્ટ ઓફ that નવી ઓફિસની અંદર જે છે મૂવ થઈ રહ્યા છે. Thank you.
Bureau report, S nine news, Surat.